પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝારોલા હાઈસ્કૂલમાં અગિયારમાં વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી થઈ. બોરસદ તાલુકા પંચાયતના પ્રમુખની અધ્યક્ષતામાં યોગ માસ્તર નિકિતાબેને યોગા કરાવ્યા. કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. જો શરીર સ્વસ્થ હશે તો મન સ્વસ્થ રહેશે અને મન સ્વસ્થ હશે તો માનવી ખૂબ સારા કાર્ય કરી શકશે. આજના ટેકનોલોજી અને ભાગદોડ ભર્યા જીવનમાં લોકો પૈસા પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે, પરંતુ પોતાના શરીરને સાચવતા નથી. ત્યારે ભારતના સ્વપ્નદ્રષ્ટા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચૌદમાં જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એકવીસમી જૂનને વિશ્વ લેવલે યોગ દિવસ જાહેર કરવા સંયુક્ત રાષ્ટ્રમાં રજૂઆત કરી, જેને સ્વીકારી લેવાઈ અને બે હજાર પંદરથી સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂનના રોજ વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે અગિયારમો વિશ્વ યોગ દિવસ સમગ્ર વિશ્વની સાથે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલાની હાઈસ્કૂલમાં બોરસદ તાલુકા પંચાયતના પ્રમુખ મિહિરભાઈના અધ્યક્ષસ્થાને ઉજવવામાં આવ્યો, જેમાં ભાદરણ પીએચસીમાં ફરજ બજાવતા નિકિતાબેન યોગ માસ્ટર તરીકે ખાસ ઉપસ્થિત રહી ઉપસ્થિત સર્વે બોરસદ તાલુકાના નગરજનો, ગામના સરપંચ ધવલભાઈ, મંડળના પ્રમુખ ઘનશ્યામભાઈ, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓને ખૂબ સુંદર રીતે સમજૂતી સાથે યોગા કરાવ્યા હતા. કેળવણી મંડળ ઝારોલા દ્વારા નિકિતાબેનનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે ધોરણ દસમાં ગણિત વિષયમાં વિદ્યાર્થીઓ પાછળ ખૂબ મહેનત કરી ખૂબ સારું રિઝલ્ટ લાવવામાં સક્રિય ભૂમિકા ભજવેલ શિક્ષિકા કૃતિકાબેન પટેલનું શાળાની વિદ્યાર્થી પ્રીતિબેન દ્વારા ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં સન્માન કરાયું. શાળાના આચાર્ય નવીનભાઈ પટેલે જણાવ્યું કે કૃતિકાબેનની સાથે સાથે અન્ય ગણિત શિક્ષક અશ્વિનભાઈ પટેલે પણ ખૂબ મહેનત કરી હતી, જેના થકી ધોરણ દસનું શાળાનું પરિણામ નવ્વાણું ટકા આવ્યું. વરસાદી માહોલ વચ્ચે પણ શાળામાં અલગ અલગ જગ્યાએ રહીને લગભગ હજાર જેટલી વ્યક્તિઓ યોગા કરી સ્વસ્થ શરીર સાથે નિરોગી રહેવા માટે સંકલ્પ કર્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.